દાદરાનગર હવેલીના નરોલી ગામમાં ચોરીઓનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 મહિનામાં 20થી વધુ ઘરોમાં ચોરીની ઘટનાઓ બની છે, જેમાંથી એક પણ આરોપીઓને પોલીસ પકડવામાં સફળ થઈ નથી, જેથી પોલીસ પેટ્રોલિંગ સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. નરોલી ચાર રસ્તાથી નજીક ઓરિયન વિલા સોસાયટીમાં ગત 28મી ડિસેમ્બરના રોજ મોડી રાત્રે ઘરની પાછળના ભાગેથી દિવાલ કૂદીને ઘરમાં ચોરીના ઈરાદે ઘૂસવાનો પ્રયાસ કરી રહ્યો હતો. તે સમયે કેમેરા સાથે એલર્ટ મેસેજ સાયરન વાગવાનું શરૂ થઈ જતા ચોર ઈસમ ત્યાંથી ફરી દિવાલ કૂદીને ભાગી ગયો હતો. આ જ રીતે 30 ડિસેમ્બરના રોજ પણ આ જ સોસાયટીમાં બીજા ઘરમાં પાછળથી ચોર દિવાલ કૂદી ઘૂસવાનો પ્રયાસ કરી રહ્યો હતો. તે સમયે અવાજ આવતા ઘરના રહીશ જાગી જતા તેઓએ લાઇટ ચાલુ કરતા ચોર ફરી દિવાલ કૂદીને ફરાર થઈ ગયો હતો. આ આખી ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. બીજા દિવસે આખી ઘટના અંગે નરોલી પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસની ટીમ આવી સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે નરોલી ગામમાં ચોરી, લૂંટફાટ અને ચેઇન સ્નેચિંગ જેવી ઘટનાઓ વારંવાર બની રહી છે, પરંતુ એક પણ આરોપીઓ હાથ લાગતા નથી. ચોરોને પણ પોલીસનો કોઈ જ ડર ન હોય તેવું લાગે છે.